નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ગેસ ચોરીનું કૌભાંડ ઝડપાતા પોલીસ કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા. વડોદરાના ભણિયારા ગામ ખાતે ગેસના બોટલોમાં ગેરકાયદેસર રીતે ગેસ ભરવાનું કૌભાંડ નજરે પડ્યું. આ ગેસ ભરવાનું કૌભાંડ જરોદ પોલીસ સ્ટેશનની હદમાં થતું હોવાનું જાણવા મળી રહ્યું છે, ત્યારે જરોદ પોલીસ સ્ટેશનના અધિકારીઓની કામગીરી પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ગેરકાયદેસર ગેસ કૌભાંડમાં ઉપયોગમાં લેવાતો ટ્રક મધ્યપ્રદેશ પાર્સિંગનો એચપી ગેસ કંપનીનો હોવાનું જાણવા મળેલ છે, જ્યારે કે ગેસના બોટલની હેરાફેરી કરતો ટેમ્પો મહારાષ્ટ્રનો હોવાનું જાણવા મળેલ છે. શું આ વાતથી જરોદ પોલીસ અજાણ હશે? હવે શું કાર્યવાહી કરવામાં આવશે તે તો જોવાનું રહ્યું. એચપી ગેસ મધ્યપ્રદેશ પાર્સિંગનો જે ટ્રક છે તેના પરથી રસ્તામાં ગેસના બોટલો ભરાય છે, તો આ ટ્રક કંપનીમાં ગયા પછી તેનું વજન કેવી રીતે મેન્ટેન કરાય છે? શું કંપનીના મોટા અધિકારીઓ પણ આમાં જોડાયેલા હશે કે કેમ? અધિકારીઓની રહેમ નજર વગર તો આ મસ્ત મોટું કૌભાંડ ચાલે કેવી રીતે, તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. આમાં પ્રશ્નો એ પણ ઉઠવા પામ્યા છે કે આ ગાડીઓ ક્યાંથી ક્યાં જઈ રહી હતી? શું આ કાંડ ફક્ત વડોદરા પૂરતું જ હશે કે આખા ગુજરાતમાં આના મૂળ સંતાયેલા છે? જો ગેસના બોટલોને બરોબર ગેસ ભરવાનું કૌભાંડ ચાલી રહ્યું છે તો ઇન્ડિયન કંપનીને જાણ નથી થવા પામી? શું વડોદરા શહેરના પોલીસ કમિશનરને આ બાબત વિશે કંઈ જાણ ન હોય? અમે દર્શક મિત્રોને પૂછવા માંગીએ છીએ કે આ મોટા કૌભાંડ વિશે તમારું શું માનવું છે? તમારા મતે કંપનીના અધિકારીઓની રહેમ નજર નીચે આ કૌભાંડ ચાલી રહ્યું છે અથવા આપણા કાયદા કાનૂન વ્યવસ્થા પણ સંકળાયેલા છે? આ રીતે લોકો સાથે કૌભાંડ કરીને કેટલા લાખો કરોડો રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યું હશે? ગેરકાયદેસર રીતે કોણ કેટલું કમાયું હશે તે તો કાયદાકીય તપાસ પછી જ બહાર આવી શકે તેમ છે. પણ શું તમને લાગે છે કે અહીંયા કાયદાકીય રીતે નિષ્પક્ષ તપાસ થશે? અમને જરૂરથી જણાવો તમારો મંતવ્ય. અમે ક્રાઇમ ડિવિઝન ન્યૂઝના માધ્યમથી તમારા માટે આવી સચોટ માહિતી સાથે મહત્વના સમાચાર લાવતા રહીશું. વધુ માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે.